દિયોદર તાલુકો એ કોઇ બોડી બામણીનું ઘર નથી. એના ઉપર કોઈ પ્રયોગ થશે અને એના ઉપર કોઈ પ્રયોગ થશે તો આપણે બધા અકબંધ થઈને લડત લડશું. તમે ઘણા વિસ્તારોમાં ફરી આવ્યા છો, પાટણે ગોત્યું, રાધનપુરે ગોત્યું, વાવે ગોત્યું અને હવે તમે દિયોદરનો વારો લ્યો છો, આ યોગ્ય નથી. દિયોદર અન્યાય સહન નહીં કરે. અકબંધ થઈ એક તાકાતથી આપણે લડવાનું છે અને જેવી લડાઈ લડવી પડે ચિંતા કર્યા વગર, કોઈની ચિંતા કરવાની નથી, પોલીસની, તંત્રની, કોઈની પણ ચિંતા કરવાની નથી. એની સામે અમે લડવા માટે તૈયાર છીએ. હું તાકાતથી બોલું. આપણી માંગ માટે આપણે બે નંબરનો ધંધો કરતા નથી, આપણે ખોટો ધંધો કરતા નથી, શા માટે દબાઈએ? આપણો વ્યવહાર, આપણું વર્તન, આપણે ખોટા ધંધા કરતા હોય તો કોઈથી દબાઈએ? આમાં બેઠેલો આ એક પણ આગેવાન, એને કોઈ બે નંબરનો ધંધો નથી, કોઈ રાજ્ય સરકાર સામે લાચારી નથી કે કોઈની લાચારીથી આપણે મોઢું ઢોકીને સંતાઈ જવું પડે. એટલે આપણી ક્લિયર માંગણી છે કે દિયોદરને જિલ્લો જાહેર કરો, અન્યથા જે તે સ્થિતિ છે એ યથાવત રાખો.